નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ સેવન ઇન્ડિયા. ભરૂચ સેવાયજ્ઞ સમિતિની માનવતા: ઝારખંડની ગુમ થયેલી મહિલાનું છ મહિના બાદ પરિવાર સાથે મિલન કરાવાયું. ભરૂચની સેવાયજ્ઞ સમિતિએ એક માનવતાભર્યું ક- કાર્ય કર્યું છે. સમિતિએ ઝારખંડના પલામુ જિલ્લાના કાબરા કલા ગામની પંચાવન વર્ષીય મીના ગોવિંદ ચૌધરીનું તેમના પરિવાર સાથે મિલન કરાવ્યું છે. મીના દેવી ભરૂચ રેલવે સ્ટેશન નજીક ભટકતી હાલતમાં મળી આવ્યા હતા. એક સેવાભાવી વ્યક્તિની માહિતીના આધારે સેવાયજ્ઞ સમિતિના કાર્યકરોએ તેમને અનાથ વૃદ્ધાશ્રમમાં આશરો આપ્યો હતો. શરૂઆતમાં મીનાદેવી કોઈ ભાષામાં વાતચીત કરી શકતા ન હતા. કેટલાક સમય બાદ તેમને પોતાનો જૂનો ફોન નંબર યાદ આવ્યો અને આ નંબરથી તેમનું ઝારખંડના ગામ સાથેનું જોડાણ સાબિત થયું. જાણવા મળ્યું કે મીનાદેવી રાજસ્થાનમાં રહેતી પોતાની નાની પુત્રી અને જમાઈને મળવા જતા ટ્રેનમાં ગુમ થયા હતા. તેમનો સામાન પણ ચોરાઈ ગયો હતો. સેવા યજ્ઞ સમિતિના માનસુ પરીખે મીના દેવીના જમાઈ અને પુત્રીનો સંપર્ક કર્યો. તેમને ભરૂચ બોલાવીને મીનાદેવી સાથે મિલન કરાવ્યું. સંસ્થા હાલમાં બસો અનાથ વૃદ્ધોની સંભાળ રાખે છે. તેઓ આવા અનેક લોકોના પુનર્મિલન માટે સતત પ્રયત્નશીલ રહે છે. Reporter Inayat Bapu Vagra, Gujarat plus news.
Himanshu Parikh, volunteer, સેવા યજ્ઞ સમિતિ. સંસ્થાના અનાથ ગરદા ઘરમાં વર્ષે ત્રણસોથી પણ વધારે અનાથ લોકો કે જે રોડ પર રઝળતા હોય અથવા તો હાઈવે રેલવેમાંથી અથવા તો સ્લમ એરિયામાંથી કે સિવિલ હોસ્પિટલમાંથી અહીંયા આશ્રય લેવા આવતો હોય છે. સંસ્થાના વોલેન્ટિયર તેમનું કાઉન્સેલિંગ કરે અને ત્યાર પછી ડૉક્ટરની એડવાઇસ મુજબ તેની ટ્રીટમેન્ટ કરાવે છે અને એને રોજિંદી જિંદગીની પણ એમની કાળજી લેતા હોય. ગત ડિસેમ્બર મહિના રિલેશન પાસેથી કોઈ પેલા સમાજ સેવી માણસનો ફોન આવ્યો હતો કે કોઈ બેન અહીંયા છે, તો સંસ્થા ત્યાંથી લઈ અને અહીંયા આશરો માટે લઈ. એમનું કાઉન્સેલિંગ કરતા જ્યારે પૂછવામાં આવ્યું તો કસલી નહીં સાને એટલે ખબર કે અમને નહીં ખબર પડતી. ધીરે ધીરે થોડી એમની સારી આટે થતા થતા પછી એમને ખબર કે અમને નહીં ખબર પડતી. ધીરે ધીરે થોડી એમની સારી આટે થતા થતા પછી એમને એમનું પોતાનું અધૂરું એડ્રેસ અને કોન્ટેક્ટ નંબર તે પણ જે અધૂરો હતો એના પર પછી એમના પરિવારનો થયો. ત્યારબાદ એમના જે જમાઈ છે, જે રાજસ્થાન રહે છે, તેમની સાથે એમને અમને જાણકારી આપી કે એમનું નામ મીના ગોવિંદ ચૌધરી છે, ઉંમર આશરે પંદર વર્ષ છે અને એ ત્યાં કાબરા હૈદરાબાદ નગર એ બાજુના રહેવાસી, ઝારખંડના એ રહેવાસી છે. અને એ નાની છોકરી જે અહીંયા રાજસ્થાન મેરેજ થયા હતા, મળવા માટે ટ્રેનમાં નીકળી ગયા હતા. એકચ્યુઅલી એમને ત્યાંની ભાષા સિવાય કશું આવડતું નહીં હતું, એના માટે એમાં કંઈક સામાન પણ ચોરાઈ ગયા, ક્યાં ગઈ ક્યાં ઉતર ખબર નહીં હતી, રાજસ્થાન પહોંચ્યા નહીં. એટલે એ લોકો ત્યાં રાજસ્થાન પણ રેલવે પણ અને ઝારખંડ છે ત્યાં રેલવે સ્ટેશન પર દિવસો તપાસ કરી પણ એમને કશું મળ્યું ના, એટલે એમણે આશા પણ છોડી દીધી. પણ મારા સ્વયંસેવકના અથાગ પ્રયત્ન જ્યારે એમના ફેમિલીનો કોન્ટેક્ટ થયો તો ત્યારે અમે જોઈ શકો કે એના પરિવારના સભ્યો એમને અહીંયા લેવા આવ્યા છે અને ઇવન ત્યાંના ગામના લોકો પણ રેગ્યુલર દસ દિવસથી દેવી જોડે વાત કરી છે, એવી રીતના રોજ છ વાગે ફોન કરે અને એમની હારે જાણકારી કે ભાઈ તમે કેમ છો, વિડીયો કોલ કરીને વાત કરશો. એટલે સંસ્થા આવા ઘણા બધા આવા જે લોકો ટેમ્પરરી આ મેન્ટલની સ્થિતિને કારણે ઘર છોડી દીધેલું, રોદનને કારણે આવી ગયા, તે લોકોને પોતાના ઘર સાથે મેળાપ કરાવે છે. અને હાલમાં તમે જોઈ શકો છો કે બસો જેટલા લોકો અહીંયા જે અનાથ લોકો રહે છે, એકચ્યુઅલી એમનો પરિવાર નથી.
थी और बहन में से वो गई थी, होने के बाद में भी हमें नहीं मिली। कोशिश की थी हम लोगों ने। फिर हमारे सर जी का कॉल आया और इन्होंने हमें यही संस्था में हमें यहीं पे हमें क्वालिटी बुलाया था और मैं बहुत खुश हूँ कि आज मेरी सासू माँ मुझे मिल गई है।